Audio Jungle. Audio Jungle. Audio Jungle. Audio Jungle. Audio Jungle.
નમસ્કાર, Saurashtra Vision Newsમાં હું એન્કર દેવ્યાની આપનું સ્વાગત કરું છું. ચાલો જોઈએ આજના સમાચાર.
somnath mandir સામે હમીરસિંહજી ગોહિલ ટેસ્યુ પાસે trafic નિયમોની જાણકારી માટે ફોટા અને બેનરો લગાવી લોકોને જાગૃત કરવાનો કાર્યક્રમ યોજાયો હતો. સોમનાથ ખાતે હમીરસિંહજી ગોહિલ ટેસ્યુ પાસે trafic નિયમોની જાણકારી માટે police અધિક્ષક જાડેજાના માર્ગદર્શન હેઠળ trafic મંથની ઉજવણી ચાલનાર છે. તે બાબતે સોમનાથ આવતા યાત્રિકોની જાગૃતિ માટે ટ્રાફિકના નિયમો સાથેના બેનરો અને ફોટા લગાવવામાં આવેલા છે અને આ બેનરોમાં ટ્રાફિકના નિયમો, અકસ્માતથી બચવા માટેની જાણકારી, અકસ્માત થયાથી શું નુકસાન થાય છે, અકસ્માત અટકાવવા શું કરવું સહિતના બેનરોમાં નિયમો સાથેની જાણકારી સાથે પ્રદર્શન યોજાયેલ. આ એક મહિનો ચાલનાર આ પ્રદર્શન તારીખ 15 મીટર જાન્યુઆરીથી 14 ફેબ્રુઆરી સુધી ચાલશે, જેમાં લોકોને trafic અંગે માહિતી આપવામાં આવશે. આ તકે ડીવાયએસપી ખેંગાર સાહેબ, પ્રભાસ પાટણ પીઆઈ ચારણ સાહેબ, trafic પીએસઆઈ મહેતા સાહેબ, આરટીઓના ટાંક સાહેબ, ભાવનગરથી અજયસિંહ જાડેજા અને police સ્ટાફે હાજરી આપી માર્ગદર્શન આપેલ હતું. Report Devabhai Rathod, reporter, Gir Somnath.
આજના માર્ગ સલામતી જે આ વીક આપણે ઉજવી રહ્યા છે, એ અંતર્ગત આજે જે આ કાર્યક્રમ છે, એ કાર્યક્રમમાં લગભગ અકસ્માતોમાં શું આપણે ગુમાવીએ છીએ અને કેટલી મોટી ખુવારી થાય છે, જેટલે લોકો બીમારી અને માંદગીથી નથી મરતા એનાથી વધુ લોકો અકસ્માતથી મૃત્યુ પામે છે.
એટલે આપણે ફક્ત એક જ વસ્તુ છે કે ટ્રાફિકના જે બેઝિક નિયમો છે એનું આપણે ચુસ્ત રીતે પાલન કરીએ. આપણા જે સ્નેહીજનો, મિત્રો છે, બધાને પણ આપણે trafic બાબતે અવેર કરીએ, એક જાગૃતતા આવશે. અને કોઈપણ બાબતને ત્યારે જ આપણે નિવારી શકીએ જ્યારે લોકોમાં સ્વયં રીતે જાગૃત થાય અને પોતે અવેર થાય કે આ વસ્તુ કરવાથી આપણને નુકસાન છે અને જાનહાનિ થાય છે. એટલે તમામને એક જ વિનંતી છે કે trafic અવેરનેસનો જો આપણે આ માસ ઉજવી રહ્યા છે તો આપણે સૌ નિર્ધાર કરીએ કે ટ્રાફિકના નિયમોનું આપણે ચુસ્ત રીતે પાલન કરશું અને સામે પણ પ્રજા પાસેથી નિયમોનું પાલન કરાવશું. Thank you.
સલામતી મંથ નિમિત્તે સોમનાથ મંદિરના પટાંગણમાં આજરોજ ગીર સોમનાથ police દ્વારા અહીં એક ટ્રાફિકનું ભવ્ય મોટું પ્રદર્શન રાખવામાં આવેલું છે. આ પ્રદર્શનની અંદર એવા ફોટોગ્રાફ્સ બધા મૂકવામાં આવેલા છે કે જે અહીં આવતા બધા પ્રવાસીઓ છે, યાત્રાળુઓ છે, જે પોતે વાહન લઈને આવે છે અને વાહનથી અકસ્માતો કેવી રીતે થાય છે, ક્યાં થાય છે અને કેવી રીતે બચી શકાય એ તમામ માહિતી આ પ્રદર્શનમાં આપી છે. આજરોજ આ પ્રદર્શન માટે હું ગીર સોમનાથ police અધિક્ષક શ્રી અને police સ્ટાફનો આભાર માનું છું, તેમજ સોમનાથ ટ્રસ્ટનો પણ આભાર માનું છું અને સોમનાથ મહાદેવ સૌને આ પ્રદર્શન દ્વારા અને પોતાની બુદ્ધિમત્તા દ્વારા આ પ્રદર્શન જોઈ અને પોતે અકસ્માતથી બચી શકે એવી બધાને શુભેચ્છા અને એવી ભગવાનને વિનંતી કરું છું, પ્રાર્થના કરું છું. જય હિન્દ, જય ભારત.
સ્ટાર્ટ અને આજનો કાર્યક્રમ
આજે ચાલી રહેલા માર્ગ સલામતી માસ અંતર્ગત 15 જાન્યુઆરીથી આની ઉજવણી આ જિલ્લામાં police અધિક્ષક સાહેબ જાડેજા સાહેબના માર્ગદર્શન નીચે ચાલી રહી છે. એના ભાગરૂપે આજે somnath mandir ખાતે ભાવનગરથી પધારેલા અજયસિંહ જાડેજા દ્વારા અહીંયા trafic અકસ્માત કેવી રીતે થાય છે અને તેના પરિણામો શું હોય છે તે બાબતનું બેનરો અને ફોટા દ્વારા પ્રદર્શન મૂકવામાં આવેલું છે. આ પ્રદર્શનનો હેતુ એવો છે કે આમાં પ્રજા આ પ્રદર્શનને બહોળી રીતે જોવે અને આ પ્રદર્શનથી અકસ્માતના નિયમો વિશે જાણકારી મળે, અકસ્માત થવાથી શું નુકસાની જાય છે, શું ધ્યાન રાખવું જોઈએ, આ બાબતનું આમાં દરેક ફોટા મૂકવામાં આવેલા છે. જેથી પ્રજાને અનુરોધ છે કે આ બહોળી રીતે જોવે અને ટ્રાફિકના નિયમોનું અનુકરણ કરે અને અકસ્માત થતાં અટકાવે એ ઉદ્દેશથી આ પ્રદર્શન મૂકવામાં આવ્યું છે.
જીવનને સારું અને ભવ્ય જીવવા માટે ફક્ત રૂપિયાની જરૂર નથી. જો તમારી અંદર કલા અને કૌશલ્ય હશે તો તમે બધું જ મળી જશે. આવા સદવિચાર સાથે બધા સ્વસ્થ રહો, સુરક્ષિત રહો. તેમજ તમારા શહેરના સમાચારો તથા તમારા બિઝનેસની જાહેરાત આ ન્યૂઝ ચેનલ પર મૂકવા માટે સ્ક્રીન પર બતાવેલ નંબર પર સંપર્ક કરી શકો છો. તેમજ આ ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, જેથી નવા સમાચારો તમારા સુધી ઝડપથી પહોંચી શકે. હવે સમય થયો છે વિદાયનો. નવા સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.